રાપરમાં ભાઈએ જ ખોટા દસ્તાવેજ ઊભા કરી સગા ભાઈની જમીન પચાવી પાડવાની કરી કોશિશ.
રાપરમાં ભાઈએ જ બીજા ભાઈની જમીન પચાવી પાડવાની કોશિશ કરતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલી છે. આ અંગે મળતી વિગતો અનુસાર રાપરમાં વિલ વસિયતમાં મળેલી જમીન અંગે ખોટા દસ્તાવેજ ઊભા કરવા અંગે ભત્રીજાએ પોતાના સગા કાકા વિરુદ્ધ પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદ અનુસાર ફરિયાદીના પિતાએ 2021માં રાપરના ગેલીવાડીમાં જમીન ખરીદેલ, જેમાં આપણો અડધો ભાગ છે તેવી વાત કરતા ફરિયાદીએ તપાસ કરતા જમીન પર તેના કાકાએ મકાનો બનાવ્યા છે તથા ખરાની જમીન પર દુકાનો તથા સમાજવાડી બનાવવામાં આવેલી છે. વધુમાં જાણવા મળી રહ્યું છે કે ફરિયાદીએ કાકા પાસે હિસ્સો માંગતા તમારો કોઈ ભાગ હિસ્સો ન હોવાનું જણાવ્યું હતું. બાદમાં ફરિયાદીએ મામલતદાર કચેરીમાંથી આરટીઆઈ હેઠળ કાગળ કઢાવતા તેમાં તેમના દાદાએ જમીન ખરીદી રજિસ્ટર્ડ દસ્તાવેજ વિલ વસિયતનામું કરાવ્યું હોવાનું પ્રકાશમાં આવ્યું હતું. આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી આરંભી દીધી છે.